વડોદરા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની સાથે સાથે મેઘરાજાએ આજે વડોદરા શહેરનો પણ જાણે વારો પાડી દીધો છે. વડોદરા શહેર જળબંબાકાર થઈ ગયું છે. પછી એ કારેલી બાગ હોય, મચ્છીપીઠ હોય, એલએન્ડટી સર્કલ હોય, બધે જ પાણી ભરાઈ ગયા છે. ટ્રાફિક જામ થઈ ગયો હતો. વાહન ચાલકો મુશ્કેલીઓનો સામનો કરતા જોવા મળી રહ્યા હતા. લાંબા સમયથી વડોદરાવાસીઓ વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને આખરે આજે સવારે એવો વરસાદ વરસ્યો કે વડોદરાને પાણી પાણી કરી નાખ્યું છે. કેટલાક વાહનો બંધ થયા, સ્કૂલ વાન બંધ થઈ હતી. અને કૃણાલ ફોન લાઈન પર મારી સાથે જોડાયા છે. કૃણાલ, સવારથી મેઘરાજા એવા વરસ્યા, વડોદરાને પાણી પાણી કરી નાખ્યું. કયા વિસ્તારમાં પાણી ભરાયા છે, ક્યાં સૌથી વધારે હાલાકી જોવા મળી રહી છે?
નુપુર, વહેલી સવારથી વડોદરા શહેરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદને પગલે વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ચાર દરવાજા વિસ્તાર, દાંડિયા બજાર વિસ્તાર અને ખાસ કરીને જે રેલવે અંડરપાસ છે ત્યાં નેવું થી પંચાણું ટકા રેલવે અંડર બાયપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. બીજી તરફ ઝંડા સર્કલ પાસેનો જે સમગ્ર જે માર્ગ છે, બ્રિજ નીચેના સમગ્ર માર્ગ, ત્યાં પણ પાણી ફરી વળ્યા છે અને લાંબો ટ્રાફિક જામ પણ અહીંયા જોવા મળી રહ્યો છે. સૌથી મોટી વાત એ છે કે પાલિકાએ જે દાવા કર્યા હતા કે પાણી નહીં ભરાય, પરંતુ એક જ ભારે વરસાદની બે હજારની બેટિંગે વડોદરા તંત્રની જે કાગળ પર કામગીરી છે તેની પોલ ખુલ્લી પાડી છે. તો બીજી તરફ જે નીચાણવાળા વિસ્તારો છે, વિશ્વામિત્રી નદીના કાંઠે આવેલા જે વિસ્તારો છે, જેમાં હાથીખાના ખાતેનું ઇન્દિરાનગર છે, ત્યાં સૌથી વધુ ઘરોમાં પાણી ભરાતા લોકો પોતાનું ઘર વખરી અને સામાન ઘરમાં જ મૂકીને પોતે બ્રિજ ઉપર આવી ગયા છે અને રાત પણ ત્યાં વિતાવશે તે વાત તેઓ કરી રહ્યા છે. ત્યારે હજુ પણ જો વરસાદ આગામી બે ત્રણ કલાક ન રોકાય તો જે ઊંચાણવાળા વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાશે તે વાત ચોક્કસ છે.
કૃણાલ, માહિતી બદલ આભાર.